કોઈના ગામમાં કદાચ હારો નડતો પ્રસંગ હોય અને અમે આયા, કોઈ એક વ્યક્તિ એવું સાબિત કરવા દો બાપુને અમે ડીઝલ ના આપ્યા અથવા તો બાપુને અમે પહેરામણી કરી, આવો કોઈ એક મળે ને તો મારી જોડી લઈને આ પરગડામાં જ નીકળી જશે.
મિત્રો, કમેન્ટમાં જય સુરાપુરા દાદા અવશ્ય લખજો અને વિડીયોને લાઈક કરજો મિત્રો.
જો છતાંય અમે આટલું બધું પરિવાર અમારો છે, અમે નોકરી ધંધો કરી, અમને થાક લાગે, પણ કેમ કે જો પરમાત્માએ આ ધર્મની જોડી ખંભે ભરવી છે ને તો કંઈક વિચારીને અમને એક પ્રોત્સાહન કે જો અમારા ચાર ડગલા જો ડગલા આગળ વધવાથી 10 પરિવાર શાંતિથી જીવતા હોય તો એક રાત બેઠવામાં કઈ વાંધો નથી. આ એની માટે મહેનત કરીએ. કે તમારી પાસે પૈસા માંગ્યા, કે ગાડી મૂકવાના માંગ્યા? કોઈ એવું કીધું કે ભાઈ 200 રૂપિયા લાવો હું બાપુને વાયલા બાયણે પડાવી દઉં? કરોડપતિ હોય કે કદાચ કઈ ના હોય, કોઈની સ્પેશિયલ થાળી જતા જોઈ બધા અહીં કોઈ જ્ઞાતિ વાત નથી ભાઈ, કે બધાયનું છે સામૂહિક. અને ભગવાનને એમ જ કહું છું, જીવું ને ત્યાં લગી મને આ બધાની વચ્ચે રાખજે, જીવું ત્યાં લગી સેવા કરીએ.
મિત્રો, ફટાફટ લાઈક કરી દો વિડીયોને.
સમજાય? ભગવાને આપણને આવો સરસ 84 લાખ યોનિમાંથી આ માણસનો દેહ મળ્યો હોય, આ મનુષ્ય શરીર રહ્યું ને 84 લાખ યોનિમાંથી ભટકીને આવે ને ત્યારે આપણને મનુષ્ય દેહ મળે. અને તોય હું ઘણા આવે બહેનોને તો આદત હોય, પુરુષો રડે એમ કે હવે જીવનમાં કઈ વધ્યું ને મરી જવું છે, તો મરી જે શું થશે? દુઃખ જતું રહેશે? તમે કોકના 5-25 લીધા છે, કોક મૂકી દેશે? આમ તો છોકરાને નહીં જીવવા દે. લડી લેવાનું, મરી નહીં જવાનું. પરિસ્થિતિ ગમે એવી હોય, મોતથી તો વધુ ખરાબ આવતી નથી ને, તો એ આજને કાલ આવવાનું જ છે, તો જીવી લો ને, હું મરી જવું છે. સમજાય? આ તો ઘણા લાવે બાપુ આશીર્વાદ આપો, આખી જિંદગી 20-20 રૂપિયાના ખાટિયા પીવો, શરમ લાગવી જોઈએ તમને.
કોઈ જીવ દારૂ પીવે? બતાવો. કાંગારૂ લઈ લો, સિંહ લઈ લો, વાઘ લઈ લો, ગાય, ઘોડા, બળદ લઈ લો, કોઈ પીવે દારૂ? અરે ગધેડો લઈ લો છેલ્લે. હે તો આપણે બધા એના કરતા ધ્યાન કે આ કેવી પવિત્ર ભૂમિકા છે. છત્રપતિ શિવાજી મહારાણા પ્રતાપ, વલ્લભભાઈ પટેલ, ઘણા આ દેશ ઉપર, ઘણા ભગતસિંહ જેવા ઘણા આ ધરતી ઉપર બલિદાનો આપ્યા. તમે જુઓ, તમને મને અહીંયા મોકો મળ્યો કંઈક કરવા માટે, અને છતાંય આપણે રાંકા વેડા કરી કઈ ના થાય. મારું હાથ ભાઈ ગયો. એટલે ભલા માણા નસીબ ક્યાં લઈ જવાનું છે? લઈ જવાનું છે. અને હું એવું નથી કહેતો કે અહીંયા જાઓ કે જે હું તો કહું છું એક મહિનો ફરી લેજો બધા દિવસાને, અને જ્યાં જાઓ અને જે મૂર્તિની સામે તમે બેહો ને અને તમારા રૂપાળા બેઠા કરી દે ને અહીંયા તો કહી દેજો ભલામણ, ત્યાં તમારો નિવાડો છે. આ ચેક કરવાનું મશીન છે કે જે જગ્યામાં જે ભૂમિકા ઉપર તમે બેહો ને અને તમારા આત્માને શાંતિ મળે ને, તો અહીંયા સમજી લેવાનું કે કોઈ પરમાત્માનું કોઈ તત્વ અહીંયા કામ કરી રહ્યું છે. સમજાય? બાકી જોવું રહે શું થાય, મને એ ન ખબર પડતી. હું ઘણી જોઉં, કારણ કે હું અહીંથી નોકરી જતા ઘણા ચાર રસ્તા ચવાણું, પેંડા, નાળિયેર ને આ બધું પડ્યું જ હોય. હવે મારે એવું તો કહેવાય નહીં કે ઉઠાઈ લેવાનું મન થાય, પણ તમે આ જેને કઈ લિસ્ટ આપ્યું હોય, હું કોઈનો વિરોધ નથી કરતો, તો હું નથી કરતો એટલે બોલું છું. હશે કદાચ એમના વિષયમાં એવું આવતું હશે, મને કોઈ વાંધો નથી. તો આજ લગીનમાં મને એવું બતાવો કે કોઈ ચવાણું, પેંડા, નાળિયેર વાળીને મૂક્યું અને એ ચાર રસ્તાએ મૂક્યા પછી એ ભૂત પલીતે મહીથી મોટી ભરીને ખાધું હોય એવું બતાવો.
મિત્રો, વિડીયોને લાઈક કરી દો.
ખાધું કે એ પોટલું દળતું દળતું છે 2 કિલોમીટર જો ખરું તો શું થયું? હા, પાકું. જો મારા જેવા બાપુ હોય ને તમે એના સામે પ્રશ્ન કરે ને, છોકરા ભણેલા ગણેલા હું જોઉં છું ઘણા અહીંયા હોય, મને સવાલો કરે છે, ગર્વ થાય છે કે જાગૃત તો થાય છે ને. પૂછી લેવું, જે ના ખબર પડતી હોય પૂછી લેવું કે શું નડે એ એક ના પૂછતા, બાકી જે પ્રશ્ન હોય એ પૂછવા. સમજાય ને? તો જો ભણેલા ગણેલા કદાચ દીકરા દીકરી હોય, મારે જેવા બાપુ એ આવું બસકાનું લિસ્ટ આપ્યું હોય, તમે વાળ્યા હોય, એક જો બાપુને પૂછે બાપુ આવું કેમ, તો કે આને ક્યાં વિધર્મી છે, આને હું કામ લાયા મારું અપમાન કરવા.
તમને ના ખબર પડે કે આ બધા ખાઈને ગંધ ના ભૂખ્યા હોય, આવું કે છે. જોજો, કે છે નથી કેતા? તો ગંધ ના ભૂખ્યા હોય તો ગુજરાતમાં મને ખબર છે કોઈ હિસાબ ના થાય એટલી બધી ચવાણાની ફરસાણની દુકાનો છે. એ ભૂતળું આપણા ઘરે મુકામ આવે, ત્યાં જઈને ગંધ ના લઈ આવે.
મિત્રો, દાદાનું નામ લખી અને લાઈક મારી દો વિડીયોમાં ફટાફટ.
હા, આ કે ના તો બોલો. તો આપણામાં સ્વાર્થ હોય છે, સમજ્યા? તમને એક જ હોય કે ગમે એમ કરું અને હું પૈસા વાળો થઈ જાઉં. પરમાત્મા આપ્યા વગર એનું વળતર રહેતો નથી. 5-25 દાડા મોડું, બાકી એને જવાબદારી લીધી. કોઈ જીવને એ કદાચ ભૂખ્યો હુવડાવતો જગાડતો હોય તો કોઈને ભૂખ્યો હુવડાવતો નથી. કોઈ એવું કહી દે કે અમને ભૂખ્યા રાખ્યા છે. અને આ તો ખોટા લોકો વૈતરા કરે છે. બાકી મેં મનોમન મંથન કર્યું ને તો બહુ સુખી જમાનો છે ભાઈ, આપણને જીવતા ના આવડતું. નાનું એવું ઉદાહરણ આપું તમને. એ સમયે રાજા મહારાજાનો ટાઈમ હતો ને, તો તમે જોજો કેટલાય ગામના રજવાડા હતા, લાંબા સુધી એમનું સ્ટેટ હોય, પણ તોય એમને પવન નાખવા હતું બે જણા પંખો લઈને ઉભા હોય. હતા કે નતા? અને અત્યારે નાનામાં નાનો માણસ હોય તો ઘરમાં એક ચાપ પાડે તો પંખો ચાલુ. ક્યાં સુખી છીએ આપણે? રાજા કરતા સુખી છીએ. એવું ક્યાં ના આવડતું, પણ લાઇટ બિલની વાત તો આપણે કરવા જોઈએ ને. અમારે રખડવાના દાડા ઘણા ભાટકશે જગતમાં જોજો, પણ નાની ઉંમરમાં પરમાત્મા એ શીખવાડી દીધું કે લોકોની સેવા કરો, તો આ કરીએ છીએ. આ ક્યાંય કોઈની પાસે કશું માગવામાં ના આવતું. કોઈ તમારે આ સાનિધ્ય વિશે નામ દે 5-25 રૂપિયા માગે તો કોઈ દાડો આપતા નહીં. કેમ કે મારા ઠાકરે માગતા નહીં, હાલતા શીખવાડ્યું છે. કોઈની પાસે કે અમારી પાસે જે છે ને એ કદાચ આવવા વાળા દર્શનાર્થીઓને અમને જે કઈ મળશે એ પીરસશું. બાકી ભગવા તો અમે આજે નહીં કાલે નહીં નીકળવું જોઈએ. સમજાય? એ મૂકીને જાય એ નવરી કરી તું જાતો કે કંઈક કરો. ભગવાન એવું નથી કહેતા, હું તમને એવું નથી શીખવાડતો કે આખો દી ભગવાન આપણે ભગવાનની પાસે બેહી રહ્યો. દિવસ દરમિયાન જે કઈ અત્યારે સરકારી રૂલ છે ભલા માણસ 400 રૂપિયા ગમે ત્યાં મળે છે. ઘરમાં 3 જણા હોય ને ત્રણેય કામ ધંધે નીકળી જાય 1200 રૂપિયા આરામથી આવે. તો શું ખાવાનો ખર્ચો રોજનો 1200 માં છે? હોટલમાં ટિફિન બાંધો તોય 1200 ના થાય ભલા માણસ. મેનેજમેન્ટ કરતા ના આવડતું દાણા જોરાવા નીકળી પડો છો.
છે. રોજ 1200 રૂપિયા લઈને આવો ને મને આપો, હું તમારું ઘર ચલાવીને બતાવું. બધું થાય. પેલો કાગડાની વાર્તા જેવું, રોજ કાંકરો કાંકરો કોઠીમાં નાખશો ને કોઠી ભરાતા વાર નહીં લાગે. તો આપણે શોર્ટકટ જોતું હોય. હવે જ્યાં તમે પછી અહીંયા જોરા પલોટી વાળે બે બાપુ કેટલા દીએ થશે, તો બાપુ તમારી પાસે 500 ને 1000 હું કામ મહિના વાળવાના લેતો હોય? સમજાય? કોઈ આવ્યો કોઈના મફતમાં વીણું વાળવા આવ્યું? મને એ નથી સમજાતું. હું કોઈનો વિરોધ નથી કરતો કે આજ આટલા બધા બેઠા છે ને, મારો ધર્મ નોટિસ કરે છે કે છેલ્લા 1.5 મહિનેથી આવું આવું કરતા હતા ને આજ આવવાનો મેળ પડ્યો છે. તમે કહેશો મને ખબર પડે એવું નથી. આમાં ઘણા બેઠા છે, કોઈ ફેક્ટરીમાં કામ કરે, કોઈ હીરાના કારખાનામાં જાય, કોઈ છૂટક મજૂરી કરે, કોઈ કોઈની ભાગવી જમીન વાવે છે ભાઈ, કોઈ કડિયા નાકાએ જાય છે, કોઈ સાબુના કારખાનામાં કામ કરે છે. અને ઘણા એવા બેઠા છે કે જેમના કદાચ ઘરેથી લેડીઝો કામ કરે છે, પોતે દારૂ પીને ઘરે પડ્યા રહે એવા છે. નમા લાવો કહેવાય કે આપણા ઘરના, હા હું તો બોલે મરચા લાગત ના આવતા, મારે ક્યાં તમારે ઘરે લેવા આવવું છે? સમજાય કે જો આપણી બોન દીકરી કામ ધંધે જતી હોય ને આપણે 20-20 રૂપિયાની ઠેલી પીને પડ્યા હોય તો ભલા માણે આપણી જેવા નમાલ કોઈ નથી. હું એવું નથી કહેતો કે બેન દીકરીને કામ, આ ઘરની પરિસ્થિતિ હોય બધાને જવું, પણ આપણું ના જોયું સમજાય ને? હા.